हिंदुओं पर अत्याचार नहीं सहेंगे, नहीं सहेंगे। हिंदुओं पर अत्याचार नहीं सहेंगे, नहीं सहेंगे। गोली मारो सालों को, जिहादी तत्वों को गोली मारो सालों को, जिहादी सालों को गोली मारो सालों। नहीं सहेंगे। हिंदुओं पर अत्याचार नहीं सहेंगे, नहीं सहेंगे। होश में आओ, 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 बांग्लादेशी होश में आओ। जय श्री राम, जय श्री राम, जय श्री राम। हिंदुओं के सम्मान में, होश में आओ, होश में आओ, बांग्लादेश सरकार होश में आओ, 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 बांग्लादेश सरकार होश में आओ, होश में आओ, होश में आओ।
માં ચોધ રહ્યો.
हिंदुओं के सम्मान में,
હા યાર, થોડોક બીજાને તો લેવા દો, તમે ઘૂસી જાઓ છો યાર.
છેલ્લા કેટલાક ઘણા સમયથી બાંગ્લાદેશની અંદર કટ્ટરતા અને જિહાદી માનસિકતા ધરાવતી સરકાર બની છે, ત્યારથી ક્યાંક ને ક્યાંક અલ્પસંખ્યક હિન્દુઓ પર હત્યા અને હિન્દુઓ પર અત્યાચાર કરવામાં આવી રહ્યો છે, ત્યારે ત્યાંની સરકાર ત્યાંના જિહાદીઓ પર કોઈ કાર્યવાહી નથી કરતી અને આ બાબતમાં આંતરરાષ્ટ્રીય માનવ અધિકાર પંચ આંખ આડા કાન કરી રહ્યું છે. એના વિરોધમાં વિશ્વ હિન્દુ પરિષદ Bajrang Dal દ્વારા આજે વિરોધ પ્રદર્શનનું આયોજન કરેલ છે. વિરોધ જે પ્રમાણે હોય છે, જેટલો આક્રમક વિરોધ હશે એટલો આક્રમક પ્રયાસ કરીશું અને અમે એક મેસેજ પહોંચાડવા માંગીએ છીએ કે આંતરરાષ્ટ્રીય માનવ અધિકાર પંચ દરેક બાબતમાં કૂદી પડતું હોય છે, ત્યારે જ્યારે હિન્દુઓ પર અત્યાચાર થાય છે ત્યારે આંખ આડા કાન કેમ કરે છે માનવ અધિકાર પંચ, એ જ વિચારવા જેવી બાબત છે. અને અમે સ્ટ્રિક્ટલી ત્યાંની સરકારને પણ અમે જે કહેવાનું હોય, અમે અહીંની સરકારને પણ કહીએ છીએ કે ત્યાં એવો મેસેજ પહોંચાડો કે અહીંયા હિન્દુ આક્રોશિત છે. આ ભારત દેશની અંદર પણ લીગલ કે ઇલીગલ બાંગ્લાદેશીઓ વસે છે, એ પણ ત્યાંની સરકાર ભૂલે ના. પૂરા ભારત દેશને જ્યાં જ્યાં હિન્દુઓ પર અત્યાચાર, ત્યાં વિશ્વ હિન્દુ પરિષદ અવાજ ઉઠાવતો હોય છે અને એનો વિરોધ કરી રહ્યો છે.